સુરત શહેરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન સાથે આઝાદીનો અમૃત મહોત્સવની ઉજવણી લઈ વિદ્યાકુંજ સંકુલ અને વિદ્યાદીપ કેમ્પસ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 71મા જન્મદિવસની ભાજપીઓ સાથે સાથે વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે શૈક્ષણિક સંસ્થાઓએ પણ ઉજવણી કરી હતી. જેમાં અડાજણ ખાતેના વિદ્યાકુંજ સ્કૂલ અને વિદ્યાદીપ કેમ્પસ દ્વારા પણ ઉજવણી કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 71મા જન્મદિન સાથે આઝાદીનો અમૃત મહોત્સવની ઉજવણી નિમિત્તે મફત હોમિયોપેથિક નિદાન સાથે સારવાર કેમ્પ યોજાયો હતો. આરોગ્ય કેમ્પની મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે.
હું મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ વિદ્યાદીપ કેમ્પસ ડાયરેક્ટર. માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે અમારા કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ આજે અત્યારે હોમિયોપેથ અને ફિઝિયોથેરાપી ફ્રી નિદાન અને સારવાર કેમ્પ ચાલી રહ્યો છે. આજના દિવસે સાઈનાથ સ્પોર્ટ્સ ક્લબ, સંત જ્ઞાનેશ્વર સોસાયટી, માનવતાની મહેક, વીરતા ગ્રુપ અને વિદ્યાકુંજ વિદ્યાદીપ ગ્રુપ દ્વારા 71 વૃક્ષો વાવવાના છે. 71 સ્વચ્છતા કર્મીઓનું સન્માન અમે કરી રહ્યા છે અને છેલ્લા 10 દિવસથી માનવ સેવા જ ગણેશ પૂજાના ટાઇટલ હેઠળ સંત જ્ઞાનેશ્વર સોસાયટીના મંડપ પર વેક્સિનેશન કેમ્પ અને વિવિધ કાર્યક્રમો, ફ્રૂટ વિતરણ બાળકોને, આ બધા જ કાર્યક્રમો અમે નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિન નિમિત્તે કરી રહ્યા છે.
સુરતના અડાજણ ખાતે આવેલા વિદ્યાકુંજ સંકુલ અને વિદ્યાદીપ કેમ્પસ દ્વારા લોકોપયોગી કાર્યક્રમ યોજી ખરેખર અનોખી રીતે વડાપ્રધાનની જન્મદિવસની ઉજવાયો છે.